નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મહિલા કાઉન્સિલરને ખાંસી આવતા તાલિબાની હુકમ, મહિલાને સભામાંથી બીજે બેસી જવાનું કહેતા વિવાદ. સામાન્ય ખાંસી તથા ભાજપાના બે કોર્પોરેટર અકળાયા હોવાની વાત. Vadodara મહાનગરપાલિકામાં સર્જાયો વિવાદ. સભાસદ સ્નેહલબેન પટેલને ખાંસી આવતા સાથે સભાસદો દ્વારા સભાખંડમાંથી અન્યત્ર બેસી જવાનું કહ્યું હોવાના આક્ષેપ. મહાનગરપાલિકાના બજેટની મહત્વપૂર્ણ બેઠક પૂર્ણ બેઠક દરમિયાન સર્જાયો વિવાદ. ખાંસી થતા સાથી સભાસદ અકળાયા અને મહિલા સન્માનની વાતો વચ્ચે મહિલાનું અપમાન. વિવાદમાં કેન્દ્ર સ્થળે રહેલા મહિલા કોર્પોરેટર સ્નેહલબેન, ભાજપાના નીતિન ડોંગા અને મનીષ પગાર પણ ભાજપાના. આમ ખાંસીના મુદ્દે ભાજપ વિરુદ્ધ ભાજપા સામસામે આવ્યું અને કોર્પોરેટર સ્નેહલબેનને સભાખંડમાંથી બહાર નીકળી આવ્યા અને સ્નેહલબેન સભાખંડમાંથી બહાર આવી મીડિયા સાથે સામે બળાપો ઠાલવ્યો. સ્નેહલબેન દંડક શૈલેષ પાટીલને ફરિયાદ કરી સભા છોડી દીધી. જોકે સાથી કોર્પોરેટર નીતિન ડોંગાએ નારી શક્તિનું અપમાન કર્યું હોવાની વાતનો રદિયો આપ્યો.
તો સભાની અંદર ખાંસી મને ચાર પાંચ દિવસથી તબિયત બગડેલી છે, છતાં પણ હું આવું જ છું બજેટની અંદર. પણ ખાંસી મને થાય છે એટલે અમારા બાજુમાં મનીષભાઈ કહે છે ગરમ પાણી પીઓ, આ કરો, આટલી બધી ખાંસી થાય છે. નીતિનભાઈ કે પેલી સામેની ખુરશી પર જતા રહો. પણ ખાંસી કુદરતી છે, મને પણ ના જ ગમતું હોય, પણ હવે જે તબિયત ખરાબ છે એના કારણે હું શું કરવાની હતી? હવે એમને ના ગમતું હોય તો હું સભાથી નીકળી જાઉં.
સાથી કાઉન્સિલરો જ આપની સાથે આવું આવું કર્યું, કેટલી દુઃખની વાત છે.
હવે એમને ના ગમતું હોય, બાજુ ખાંસી થતી હોય તો કંઈ વાંધો નહીં, હું નીકળીને ઘરે જઈશ.
પણ આપ એક મહિલા જવાબદાર કોર્પોરેટર છો,
જવાબદાર છે એટલે તો ત્રણ દિવસથી જવાબદારીના ભાગરૂપે તબિયત નથી સારી છતાંય આવું છું.
પણ
ના, મેં અમારા દંડકને જાણ કરી છે અને હું નીકળું છું.
બહાર નીકળવાનું કોને કીધું આપને?
ખાંસી થયા કરે છે ને બાજુમાં બોલ બોલ કરે, ખાંસી ખાઉં છું, ખાંસી ખાઉં છું, તો પછી હું નીકળવું જ પડે ને, બીજું તો કોઈ રસ્તો નથી મારી પાસે.
ના, મેં નથી કીધું.
તમે અહીંથી સામે સામે જતા રહો એવું કહી રહ્યા છે કે બીજી જગ્યા ચેન્જ કરો એવું તમે કીધું?
ના, મેં નથી કીધું, એ મને નથી ખબર.
કોને કીધું? તમારા સાથી કાઉન્ટ એ તમારું નામ લઈ રહ્યા છે.
શું?
તમારે એ તમારા અને મનીષભાઈ પર એવો આક્ષેપ છે કે તમે એમ કીધું કે આ જગ્યા પરથી અલગ બીજી જગ્યા પર બેસી જાઓ કે
ના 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 ના, બેનને મેં એવું કીધું કે બેન, એસીનો બ્લો તમારા માથા પર આવે છે એટલે તમે મારી જગ્યા પર આવી જાઓ, સામે જતા રહો નહીં કીધું.
તો કાઉન્સિલરને આ રીતે એમને એવું લાગ્યું કે એમનું અપમાન થયું છે એવું?
ના, હવે તો હવે હું તો એની સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને કીધું ભાઈ, બ્લો તમારા માથા પર આવે છે, તમને શરદી થશે એટલે તમે અહીંયા આવી જાઓ.
જી સર, બિલકુલ. બેને બેને અલગ લઈ લીધું એવું છે, એવું લાગે છે?
બિલકુલ.
શું લાગે છે તમને?
શું?
આપ કોને, આપને શું લાગ્યું? બેને શું લઈ લીધું?
અમે તો એને સ્વાસ્થ્ય માટે એવું કીધું, બેન તમારા માથા પર બ્લો આવે છે, તમે એમ એસી બંધ કરવાનું કહે છે, તો તમને ઠંડી લાગતી તમે મારી જગ્યા પર આવજો, હું તમારી જગ્યા પર આવી જાઉં.
તો બેને દંડ અંદર રજૂઆત કરીને બહાર નીકળી ગયા.
ના, એ મને નથી ખબર કેમ બહાર નીકળી જાય.
Thank you.
સભાસદનો બે દિવસથી તબિયત ખરાબ હતી એવું મને ધ્યાનમાં બી હતું જ. એમનો ચાલુ સભામાં મને ફોન આવ્યો કે હું તબિયત નથી સારી એટલે ઘરે દવા લેવા માટે જઈ રહી છું. એટલે સ્વાભાવિક છે કે એની કાળજી તો લેવી પડે, એટલે મેં હા પાડી કે તમે જઈને પાછા આવજો બપોર પછી એમ. અને પછી એમની સાથે હું બહાર કાળજી લેવા માટે કે ભાઈ શું થયું છે, વધારે થયું તો હું મારી કોઈકની વ્યવસ્થા કરીને એમને ઘરે પહોંચાડું એમ.
બિલકુલ બિલકુલ.
પણ તમારા માધ્યમથી બીજું કંઈ ખબર બી પડી છે એટલે હું એમને બી અને બીજા સભાસદો છે એમને સાથે વાત કરીશ આ મામલા માટે.
સાહેબ, સ્પષ્ટ જણાવો, શું શું ખબર પડી છે આપને, શું માહિતી મળી? કારણ કે જો આ હકીકત હોય તો એમને રૂમમાંથી બહાર આવવા માટે કહેવામાં આવ્યું હોય, એવો સ્પષ્ટ કહી રહ્યા છે કે મને ખાંસી આવતી હતી એટલા માટે મને રૂમમાંથી, મને એમ કહેવામાં આવ્યું કે બીજી તરફ બેસી જાઓ અથવા રૂમમાંથી બહાર જાઓ. જો આ વાત હોય તો એક મહિલાના સન્માન સામે વાત આવે છે.
ના, એવું એ તો તમારા માધ્યમથી જ ખબર પડી છે કે આ બનાવ બને, પણ એવું હજુ હું તપાસ કરીશ ને કે બનાવ બન્યો છે કે શું થયું છે એમ. કારણ કે મેં તો દવા માટે જ એમને કીધું કે તમે ઘરે જઈને દવા લઈને આવજો એમ.
પણ આ એક મહિલાનું અપમાન કર્યું છે તેવા પણ આક્ષેપો છે.
એટલે હવે એમની સાથે ચર્ચા કરતો હતો ને તમે લોકો આવી ગયા છો, એટલે હું અમને ફરી બોલાવીને વાત કરી લઈશ સ્નેહલબેન જોડે.
પણ આજે બજેટની સર મહત્વપૂર્ણ સભા, આવતીકાલે તો બજેટ કદાચ ફાઇનલ થઈ જશે, પરંતુ એવા સમયે જ જો એક મહિલા જે નારી અંદર બેઠી હોય, એક તરફ તેત્રીસ ટકા અનામત સશક્તિકરણની વાત, નોર્મલ ખાંસી તો બધાને થાય છે, પણ આવા સંજોગોમાં તમે કાં તો એવું કહી દો કે બહાર બહાર આવી જાઓ, તમારી ખાંસી વધારે છે, બીજી ચેર પર બેસી જાઓ. આ એક દુઃખની વાત જો તમારી પાસે વાત આવી હોય, એમને તમને શું કીધું આ વાતની?
બસ કે મારે તો તબિયત નથી સારી એટલે હું જઈ રહ્યો છું, પણ આ એના વાતચીત કરી એમાં મીડિયાના ભાઈઓ બધા આવ્યા છે એટલે પણ એ કદાચ ઘરે જતા રહ્યા છે સ્નેહલબેન.
એક્શન લેવાશે જો અને એમને આ રીતે?
Councillor Bhajap.
એટલે મેયરશ્રીને રજૂઆત કરીશું અમે, અને આ રીતનું કંઈક હશે તો એમને ત્રણે ત્રણને બેસાડીશું આ વાતમાં.
Snehalben Patel, councillor Bhajap.
કોઈ એવું પ્રાવધાન છે કે ભાઈ સામાન્ય સભા હોય ને કોઈને આવું ખાંસી થાય કે તબિયત બગડે તો બહાર નીકળી દેવાના?
ના, એવું કોઈ પ્રભાવ નહીં, ના, એવું કશું કોઈ જ નથી.
Councillor.